મિત્રો, આપણે હંમેશા મંદિરની બહાર ચપ્પલ ઉતારીને જ મંદિરમાં પ્રવેશ કરીએ છીએ, પણ શું તેની પાછળનું કારણ તમને ખબર છે? મિત્રો, મંદિરમાં ચપ્પલ પહેરીને જવાની મનાઈ હોવાના કેટલાક ધાર્મિક, આધ્યાત્મિક અને પ્રાચીન સાંસ્કૃતિક કારણો છે. તો ચાલો આપણે મિત્રો વધુ વાર ન લગાડતા આ કારણોને વિગતવાર જાણીએ. મિત્રો, નંબર એક છે પવિત્રતા જાળવવી. મંદિરને પવિત્ર સ્થાન માનવામાં આવે છે, જ્યાં દેવી દેવતાઓનો વાસ હોય છે, એ તો તમને ખ્યાલ જ હશે. મિત્રો, ચપ્પલોમાં ધૂળ, ગંદકી અને બાહ્ય પ્રદૂષણ લાવવામાં આવે છે, જે મંદિરના પવિત્ર માહોલને ભંગ કરી શકે છે. એટલા માટે જ્યારે આપણે મંદિરની બહાર ચપ્પલ કાઢી મંદિરમાં પ્રવેશ કરીએ છીએ, ત્યારે આપણી આ મંદિરના પવિત્રતા પ્રત્યે આપણે આપણું માન રાખીએ છીએ અને એક સન્માન અને આદરનો ભાવ મંદિર પ્રત્યે દર્શાવીએ છીએ. મિત્રો, આગળ જોઈએ નંબર બે. નંબર બે છે વિનમ્રતા અને આદર. મિત્રો, ચપ્પલ કાઢીને મંદિરમાં પ્રવેશ કરવો એ ભગવાન પ્રત્યેનો આદર અને નમ્રતાનું પ્રતીક માનવામાં આવે છે. હિન્દુ ધર્મમાં ભગવાન સામે નમ્ર રહેવું એ ખૂબ જ મહત્વપૂર્ણ માનવામાં આવ્યું છે અને ચપ્પલ કાઢીને પ્રવેશ કરવો એ આપણો આત્મિક નમ્રતાનો ઈશારો છે, જે આપણે ભગવાન પ્રત્યે દર્શાવી રહ્યા છીએ. મિત્રો, આગળ જોઈએ નંબર ત્રણ તરફ. મિત્રો, નંબર ત્રણ છે આધ્યાત્મિક સંબંધ. મંદિરમાં ખાલી પગ જવાથી ધરતી અને આપણી વચ્ચે સીધો સંપર્ક થાય છે, જે આધ્યાત્મિક દ્રષ્ટિએ અત્યંત શુભ માનવામાં અને અગત્યનું માનવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં ધરતી તે ધરતીને માતાનું સ્થાન આપવામાં આવ્યું છે, એ તો ખ્યાલ જ હશે, અને તેમાં ખાલી પગ ચાલવાથી આપણું ધરતી સાથે જોડાણ વધારે મજબૂત થવા લાગે છે, જેના લીધે આપણો ધરતીમાં સાથેનો આધ્યાત્મિક સંબંધ ધીમે ધીમે ગાઢ થતો જણાય છે. આગળ જોઈએ મિત્રો નંબર ચાર. નંબર ચાર છે શાંતિ અને એકાગ્રતા. મિત્રો, મંદિરમાં શાંતિ અને ધ્યાન ખૂબ જ મહત્વનું છે. ચપ્પલમાંથી થતા અવાજ ધાર્મિક ધારણાઓ અને પૂજામાં વિક્ષેપ ઊભો કરી શકે છે. ખાલી પગ પર રહેવાથી મંદિરની શાંતિ જળવાઈ રહે છે. ઉપરાંત મંદિરમાં એકાગ્રતા સાથે પૂજા કરવી અને અન્ય ભજન કીર્તન કરવા પણ સરળ બને છે અને કોઈ પણ જાતનો વિક્ષેપ ઊભો થતો નથી, જેના લીધે મંદિરની શાંતિ ભંગ નથી થતી.
તો મિત્રો, આ કારણો પ્રાચીન કાળથી મંદિરમાં ચપ્પલ ઉતારીને પ્રવેશ કરવાની, એટલે કે મંદિરની બહાર ચપ્પલ કાઢવાની પ્રથા માટે આધારભૂત માનવામાં આવે છે અને તે આજની ધાર્મિક પરંપરાઓમાં પણ માન્ય રાખે છે. મિત્રો, આશા રાખું છું કે આ વિડીયો તમને પસંદ આવ્યો હશે, તો એકવાર વિડીયોને લાઈક અવશ્ય કરી દેજો અને અમારી ચેનલ સ્વાસ્થ્ય જાણકારીને પણ એકવાર સબસ્ક્રાઈબ અવશ્ય કરી દેજો. તો મિત્રો, હવે મળીશું આવા જ નવા માહિતીથી ભરપૂર વિડીયો સાથે, નવી માહિતી સાથે અને નવા ટોપિક સાથે. અને મિત્રો, બધાને એક નમ્ર વિનંતી છે કે કોમેન્ટ બોક્સમાં એકવાર સાચા મનથી બધા હર હર મહાદેવ અવશ્ય લખજો. તો મિત્રો, હવે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધાને હર હર મહાદેવ. ધન્યવાદ, બધાનો ખૂબ ખૂબ આભાર.